તો મિત્રો, આજે આપણે દેવ ઉઠી એકાદશી વિશે આપણે જાણીશું. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાજસૂય યજ્ઞ કરવાથી જેટલું પુણ્ય મળે એનાથી વધુ પુણ્ય દેવ ઉઠી એકાદશીનું વ્રત કરાવવાથી મળે છે. કહે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં દેવ ઉઠી અગિયારસનું વિશેષ રીતે મહત્ત્વ રહેલું છે. આ પાવન દિવસ કાર્તિક મહિનાની શુક્લ એકાદશી છે, જેને દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે વિષ્ણુ 4 મહિનાની યોગ્ય નિંદ્રાથી જાગે છે અને સાથે શુભ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. આ અવસર ઉપર તુલસીની પૂજા કરવામાં આવે છે. સમગ્ર વર્ષે દરમિયાન એકાદશી તો કુલ 24 આવતી હોય છે અને અધિક માસના સંજોગોમાં આ અંક 26 સુધી પહોંચી જતો હોય છે. પરંતુ વર્ષની આ તમામ એકાદશીઓમાં જેનું અંકેરું જ મહત્ત્વ છે તે છે પ્રબોધિની એકાદશી, કે જેને આપણે પારંપરિક ભાષામાં દેવ ઉઠી એકાદશી કહીએ છીએ. ગુજરાતી પંચાંગ અનુસાર દેવ ઉઠી એકાદશી એ વર્ષની સર્વપ્રથમ એકાદશી છે. કાર્તક માસના સુદ પક્ષમાં આવતી આ અગિયારસનું એક આગવું જ મહત્ત્વ છે. ત્યારે આવો આપણે પણ તેની મહત્તાને જાણીએ. દેવ ઉઠી એકાદશી મહિમા. આ વખતે દેવ ઉઠી એકાદશી 1 નવેમ્બર શુક્રવારના છે.
જેનો પ્રારંભ 30 નવેમ્બર ગુરુવારના રોજ સાંજે 7 વાગે કલાકે થઈ જશે. દેવઉઠી એકાદશીથી જ શુભ કાર્યોનો પ્રારંભ થતો હોય છે. આ દિવસે તુલસી શાલિગ્રામના વિવાહ થાય છે અને માંગલિક કાર્યોનો પણ પ્રારંભ થાય છે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસ એ દેવોત્થાન એકાદશી, દેવ ઉઠી એકાદશી, પ્રબોધિની એકાદશીના નામે પણ ઓળખાય છે. રસપ્રદ માન્યતા. માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ અષાઢ માસની સુદ પક્ષની એકાદશીથી 4 મહિના માટે પોઢી જાય છે. ત્યારબાદ તે કારતક માસની સુદ પક્ષની એકાદશીએ જાગે છે. કહે છે કે આ જ તિથિએ શ્રી હરિ વિષ્ણુ રાજા બલિના રાજ્યમાંથી ચાતુર્માસનો વિશ્રામ પૂર્ણ કરીને વૈકુંઠમાં પાછા આવે છે. દેવઉઠી એકાદશી કથા. એક કથા અનુસાર દેવતાઓની સહાયતા માટે શ્રીહરિએ વામન રૂપ ધરી બલિ રાજા પાસે દાનનું વચન લીધું અને પછી 3 ડગલા ભૂમિમાં ત્રિભુવનને માપીને બલિરાજાને પાતાળનું રાજ આપ્યું. તો સામે બલિરાજાએ પણ શ્રી વિષ્ણુ પાસે વચન માગી લીધું કે તે સદૈવ તેમની સાથે રહી પાતાળલોકની સુરક્ષા કરશે. વચનના લીધે શ્રી વિષ્ણુ પાતાળલોકના દ્વારપાળ બની તેની સુરક્ષા કરવા લાગ્યા. ત્યારબાદ દેવી લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી શ્રી હરિને વચનમુક્ત કરાવ્યા. લક્ષ્મીનારાયણ વૈકુંઠ પરત ફર્યા. પણ કહે છે કે રાજા બલિનું માન રાખતા શ્રીહરિ દર વર્ષે 4 માસ માટે પાતાળલોકમાં જાય છે અને તે પ્રબોધની એકાદશીએ પાતાળલોકમાંથી બહાર આવે છે. એ જ કારણ છે કે આ અવસર શ્રીહરિની કૃપાને પ્રાપ્ત કરવા માટે સૌથી શ્રેષ્ઠ મનાય છે. તુલસી શાલિગ્રામ વિવાહનું મહત્વ.
દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાજસૂય યજ્ઞ કરવાથી જેટલું પુણ્ય મળે છે, એનાથી વધુ પુણ્ય આ એકાદશીનું વ્રત કરાવવાથી મળે છે. કહે છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પર તમે નવા છો તો બીજા દ્વારા લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરાવજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ લખજો મિત્રો.